સુરેન્દ્રનગર શહેરમાં આજે બપોરના સુમારથી ગાજવીજ સાથે વરસાદનું આગમન થઈ ગયેલ. અંદાજિત એક ઇંચ જેટલો સાર્વત્રિક વરસાદ પડેલ. ઠેર ઠેર પાણી ભરાઈ ગયેલ અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી પાણીનો નિકાલ થાય તે માટે પ્રયત્ન કરીને ત્યાંના ઢાંકણો ખોલેલ. જ્યારે અમુક જગ્યાએ વરસાદના પાણી ભરાઈ જવાથી નાના બાળકોને વરસાદના પાણીમાં નહાવાની જાણે મજા પડી ગઈ હોય તેવું જોવા મળેલ છે.